નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના જીરાના બજાર ભાવ વિશે વાત કરીએ તો સમી ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર છસો પચીસ, હળવદ ત્રણ હજાર સાઠથી ત્રણ હજાર પાંચસો છ્યાસી, ધ્રોલ બે હજાર સાતસોથી ત્રણ હજાર ચારસો, રાજકોટ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર પાંચસો પિચોતેર, પાટડી ત્રણ હજાર ચારસો પાંચથી ત્રણ હજાર પાંચસો એકાણું, મોરબી ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર ચારસો નેવું, પાટણ ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો એકતાલીસ, જેતપુર બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો પંદર, પાથાવડા ત્રણ હજારથી ત્રણ હજાર, જામજોધપુર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો અગિયાર, દિયોદર ત્રણ હજાર ત્રણસો એકાણુંથી ત્રણ હજાર ચારસો, સાવરકુંડલા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર ચારસો સાઠ, ભચાઉ ત્રણ હજાર બસો એકાવનથી ત્રણ હજાર પાંચસો, અમરેલી ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો પિસ્તાલીસ, જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ચારસો પચાસ, વાંકાનેર ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો એકોતેર, ધાનેરા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ત્રણસો, બાબરા ત્રણ હજાર ત્રીસથી ત્રણ હજાર પાંચસો પચાસ, માંડલ ત્રણ હજાર બસો એકાણુંથી ત્રણ હજાર છસો વીસ, થરા ત્રણ હજાર બસો એંસીથી ત્રણ હજાર પાંચસો દસ, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો પિસ્તાલીસ, ગોંડલ બે હજાર આઠસોથી ત્રણ હજાર છસો એકસઠ, ખંભાળિયા ત્રણ હજાર એકસો પચાસથી ત્રણ હજાર છસો, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો અઠ્યાસી, બોટાદ બે હજાર પાંચસો પંચાવનથી ત્રણ હજાર પાંચસો ચાલીસ, રાપર બે હજાર છસો બારથી ત્રણ હજાર ચારસો બત્રીસ, હારીજ ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર છસો પાંત્રીસ, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, અંજાર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો સાઠ, ઊંઝા ત્રણ હજાર બસોથી ચાર હજાર છસો વીસ, રાધનપુર બે હજાર એકસો વીસથી ત્રણ હજાર સાતસો પચીસ. ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો.